પાટણના હારીજમાં બ્રહ્મ સમાજની રાષ્ટ્ર ચિંતન શિબિર મળી. જી હા, બ્રહ્મ સમાજે ભાજપના ઉમેદવારને જીતાડવા ઠરાવ પણ પસાર કર્યો છે અને કેટલીક મહત્વની ચર્ચાઓ કરવામાં આવી. ગોતરકા આશ્રમના સંત નિજાનંદ બાપુ, ભાજપ પક્ષના ઉમેદવાર ભરતસિંહ ડાભી સહિત બ્રહ્મ સમાજના અન્ય વિવિધ વિસ્તારના હોદ્દેદારો તેમજ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ભરતસિંહ ડાભીનું સમર્થન કરવા માટેનો સંકલ્પ પણ લેવામાં આવ્યો. સાંસ્કૃતિક વારસાને જાળવવા માટે ભાજપ સરકારે કરેલા પ્રયાસની પ્રશંસા પણ થઈ.
સાંસ્કૃતિક વારસો બ્રાહ્મણો માટે હંમેશા મુખ્ય રહ્યો છે અને આજની જે રાષ્ટ્ર આ ચિંતન શિબિર છે એ સાંસ્કૃતિક વારસાના પક્ષધરમાં છે અને એના કારણે થઈ અને ઉપસ્થિત જે હતા ઉમેદવાર આજે ભારતીય જનતા પાર્ટીના ભરતસિંહજી, એમના માધ્યમથી, એમના થ્રુ અમે નરેન્દ્રભાઈને અને યોગી આદિત્યનાથજીને એ જ પાછા પુનઃ એમના સાંસ્કૃતિક જે ધરોહરો અમને પરત અપાઈ છે એનો ઋણ ચૂકવવાની આજે અમે અપીલ પણ અહીંયા કરી છે અને એનો સંકલ્પ પણ અહીંયા લીધો છે.
Patan લોકસભા ક્ષેત્રની દરેક વિધાનસભામાંથી આજે બ્રહ્મ સમાજ હાજર રહ્યો હતો અને મોટી સંખ્યામાં, ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યો છે. પહેલેથી જ બ્રહ્મ સમાજ હંમેશા રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત રહ્યો છે અને આજે આ રાષ્ટ્ર ચિંતન શિબિરમાં પણ ભૂદેવોએ એ જ વિચાર્યું કે આપણે રાષ્ટ્રને શું આપી શકીએ, તો આજના દિવસમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા એનાથી વિશેષ અમે આજે અમે કંઈ પણ આપી શકીએ એમ નથી. તો એના માટેની એક રાષ્ટ્ર ચિંતન શિબિરમાં અમે એક ઠરાવ પસાર કર્યો અને બ્રહ્મ સમાજ તરફથી અમે એક એવો ઠરાવ પસાર કર્યો કે Patan લોકસભા અને જ્યાં જ્યાં પણ બ્રાહ્મણો અમારી વાત સાંભળે છે ત્યાં ભાજપનો અને નરેન્દ્રભાઈનો હાથ મજબૂત કરી અને આ રાષ્ટ્ર માટે જેટલું પણ વોટિંગ કરી અને આગળ આ ભાજપને જીતાડી શકે એના માટે અમે ઠરાવ આજે પસાર કર્યો છે.